Ma kati ma kani sai હું તને એક એક ઘરે નાના માજી બરે નાના આપના સાચી હે રાની ને હું
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે છોકરો જોઈ રહ્યા છો, વિજયભાઈ રૂપાણીના ગળે પડ્યો, આ મિત્રો એ જ છોકરો છે. પણ એ વિડીયો નાનો હતો મિત્રો, ત્યારે એ છોકરાનો વિડીયો બનાવવામાં આવ્યો હતો. પણ અત્યારે મિત્રો આ છોકરો આટલો ઉંમરનો થયો, જુઓ તમે. અને આ છોકરાને વિજયભાઈ રૂપાણી સપનામાં આવ્યા. જી બિલકુલ મિત્રો, વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણી આ દીકરાના સપનામાં આવ્યા અને સપનામાં આવીને શું કીધું ભાઈ, લાઈવ સાહેબ તમને આગળ વિડીયો બતાવવાનો છું, વિડીયો તમે અંત સુધી જોતા રહો. આ દીકરાને થોડુંક મિત્રો જીભની પ્રોબ્લેમ છે, એટલે કોઈ લોકો હસતા ના, મજાક ન ઉડાડતા, કેમ કે ભગવાને એને જેવો બનાવ્યો છે એવો બનાવ્યો છે ભાઈ. તમને તો એના કરતી સારો બનાવ્યો છે, બરાબર? એટલે કોઈ દી અભિમાન ન કરતા અને ખોટી કોમેન્ટ ન કરતા દીકરા વિશે ભાઈ, કેમ કે ઘણા બધા લોકો અત્યારે ખોટી કોમેન્ટો કરી રહ્યા છે. ખોટી કોમેન્ટ ન કરતા, દિલથી કોમેન્ટ કરજો કરવી હોય તો. બાકી મિત્રો કોઈને દુઃખ લાગે ને એવી કોમેન્ટ ન કરો સાહેબ. કોઈના માતા પિતા, કોઈના મા બાપ વિશે ગાળો ન બોલો સાહેબ. મને ગાળો બોલતો તો ચાલશે, પણ આ ભાઈને ન બોલતા. ચાલો હવે આ દીકરાનો વિડીયો પણ બતાવું છું. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો તમને ખબર હશે કે અમદાવાદની અંદર જે પ્લેન દુર્ઘટના ઘટી ભાઈ, જેમાં લગભગ 242 લોકો મુસાફર હતા અને એમાંથી ખાલી એકમાત્ર વિદ્યાર્થી બચ્યો. જે મેડિકલ કોલેજ ઉપર એ વિમાન ક્રેશ થયું, એ મેડિકલ કોલેજના લગભગ 50 કરતી પણ વધારે ડૉક્ટરોના મૃત્યુ થયા હતા. એટલું જ નહીં, પરંતુ આ પ્લેનમાં વિજયભાઈ રૂપાણી સવાર હતા. જે દિવસે આ પ્લેનની જે દુર્ઘટના ઘટી એ દિવસે રાત્રે આ છોકરો તમે જોઈ રહ્યા છો, આ છોકરાના સપનામાં વિજયભાઈ રૂપાણી આવ્યા. જ્યારે મિત્રો આ છોકરાના સપનામાં વિજયભાઈ રૂપાણી આવ્યા ત્યારે વિજયભાઈ રૂપાણી એ સ્વર્ગમાં જતા હોય એવા સાહેબ એમને દર્શન દીધા. તો ખરેખર આ છોકરો તો મિત્રો ધન્ય કહેવાય કે વિજયભાઈ રૂપાણી આ દીકરાના સપનામાં આવ્યા સાહેબ. બાકી કોઈ સપનામાં આવવું ને એ પણ સાહેબ બહુ મોટી વસ્તુ છે. તો આ દીકરાના સપનામાં મિત્રો વિજયભાઈ રૂપાણી આવ્યા અને ત્યારબાદ આ દીકરાએ એવું કીધું કે વિજયભાઈ રૂપાણી કે જે સ્વર્ગમાં ગયા, સ્વર્ગમાંથી ભગવાનનું એમને એક વિમાન લેવા આવ્યું અને એ વિમાનમાં બેસી અને અમારા વિજયભાઈ એ ગયા સ્વર્ગમાં. આ દીકરો કહી રહ્યા છે. હવે દીકરા વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.
કઈ યાદ છે જે રો હું કીધું મને આ ખાતે સુસા અહીંયા તું મહામદ ભીખ કઈ ને 10 દી હેતી હું કીધું આવું છે, આ તમારા સાથી છે.